Vadodara જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત 15, 16 નવેમ્બર તથા 22, 23 નવેમ્બર શનિ રવિવારે ખાસ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાભરમાં તમામ મતદાન મથકો પર સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી બૂથ લેવલ ઓફિસર હાજર રહી મતદાર યાદીમાં નામ ઉમેરવા, સુધારવા, મેપિંગ, લિંકિંગ જેવી પ્રક્રિયામાં સહાય પૂરી પાડશે. જેઓનું નામ અથવા વાલીનું નામ 2022ની યાદીમાં નથી તેમને વૈકલ્પિક પુરાવા અંગે માર્ગદર્શન પણ કરવામાં આવશે. Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં કેમ્પ સફળ રહ્યો હતો. મધ્યવર્તી શાળા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પણ ફોર્મ વિતરણ, ફોર્મ ભરવાની મદદ અને ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા સરળતાથી થઈ. દરેક વોર્ડ ઓફિસે હેલ્પ ડેસ્ક કાર્યરત કર્યા છે, જેથી નાગરિકો સરળતાથી સુધારા વધારા પણ કરી શકે. મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી હતી. ચૌહાણ આર્ટ્સ સ્ટુડિયોના મૂર્તિકાર લાલસિંહ ચૌહાણે પણ કેમ્પનો લાભ લઈને સંતોષ વ્યક્ત કર્યો અને લોકોને આ સેવા ઉપયોગ કરવાની પણ અપીલ કરી. સમગ્ર કામગીરી અંગે નીલમબેન પરમારે માહિતી આપી છે.
મહાનગરપાલિકા તરફથી અથવા તો આપણા જે ગુજરાત વિધાનસભા વિસ્તાર કોર્પોરેશનનો વિસ્તાર તરીકે જે શિક્ષણ મધ્યવર્તી સ્કૂલની અંદર આપણે જે નામની અંદર ફેરફાર કરવા માટે, એડ્રેસ ચેન્જ કરવા માટે, ગુજરી ગયેલા હોય તો તેમનું નામ કમી કરવા માટે આવી બધી વ્યવસ્થાઓ આજે મૂકવામાં આવેલી છે. આ મૂકવા માટે આ જે વ્યવસ્થા છે તે સુંદર અને સારી રીતે કરવામાં આવેલી છે. આજે આપણા Vadodara શહેરની અંદર મહાનગરપાલિકાની ઇલેક્શન હવે નજીકમાં આવી ગયેલું છે અને થોડા દિવસ પછી પણ આ ડિક્લેરેશન થશે. એમાં આ જે મતદાર યાદી નવેસર છાપીને આવશે, એમાં આપણને જે નામ જો વ્યવસ્થિત જો નામમાં કંઈ ભૂલ હોય, અટકમાં કંઈ ભૂલ હોય, પછી તમે એડ્રેસ ચેન્જ કરેલો હોય તેમાં કંઈ હોય, તો એ સુધારા વધારા કરવા માટે આપણા જે સરકારી ઓફિસમાંથી આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ વ્યવસ્થા કરતા વખતે જે આજે જે આપણે જે આયોજન કરવામાં આવેલું છે તે સારી રીતે સુંદર આયોજન કરેલું છે. અને આપણા જે વિસ્તારની અંદરના જે લોકો છે તે લોકોને ક્યાં જવું, તમે ક્યાં સુધારણા કરવી છે, ક્યાં યાદી તમને આપવાની છે, તે વ્યવસ્થિત ટેબલ ઉપર કામગીરી સરસ અને સંતોષકારક કામગીરી ચાલે છે. અને આ Vadodara શહેરના લોકોએ આ વહેલી તકે આપણો આ લાભ લેવો એવો અમારી વિનંતી છે. છતાં પણ અમે આમ ફરી પાછું કહીએ છીએ કે તમારું જો નામ ખોટું હોતું હોય અથવા તો કંઈ ભૂલ થયેલી હોય, ઉંમરમાં હોય કે જન્મ તારીખમાં હોય કે તમારા એડ્રેસમાં હોય, તે વ્યવસ્થિત તમે વહેલા જાગીને આ Vadodara શહેરની અંદરના મધ્યવર્તી શાળા ખંડેરાવ માર્કેટની અંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે, તો તમે આ બધાએ લાભ લેવા વિનંતી છે અને મેં પણ આ સારી રીતે લાભ લીધેલો છે. જય હિન્દ.
ઘણા નાગરિકો મૂંઝાયેલા છે, એમને ખબર નથી પડતી કે એમનું નામ કઈ રીતે શોધવું. એટલે અમારી મદદ તો લે છે, સતત અમને વારંવાર ફોન પણ આવે છે, અમે એને મદદ પણ કરીએ છીએ કે તમે આવી રીતે શોધો નામ, 2002ની યાદ મતદાર યાદી આવી રીતે શોધો. એટલે મદદ થાય છે, પણ હજુ પણ થોડું સમય લાગશે આ બધું.
અચ્છા, કયા કયા ડોક્યુમેન્ટ લાવવાના હોય છે અને કદાચ કોઈ મરી ગયું છે કે કોઈ નવી વ્યક્તિ એડ કરવાની છે તો એના માટે શું સૂચન છે?
જ્યારે વ્યક્તિ ઓફ થઈ ગઈ છે તો એનું મરણનું પ્રમાણપત્ર જોઈએ છે અને એનું 7 નંબરનું અમે ફોર્મ ભરી દઈએ છીએ, એ રીતે પછી ડિલીટ થઈ જશે. અને નવામાં તો એનું જે આધાર કાર્ડ છે અને એલસી છે, એનો ફોટોગ્રાફ, એની લાઇટ બિલની ઝેરોક્સ અને બીજા જે ઘરના વેરા બિલની ઝેરોક્સ, એ રીતે એ બધું એડ કરી શકાય ઘરના પુરાવા તરીકે.
અચ્છા, આજે કઈ જગ્યાએ આ કામગીરી થઈ રહી છે?
આજે મોટાભાગની જે બધા બૂથ છે, જે ચૂંટણીમાં વોટિંગ કરવા જાય છે, બધા તમામ બૂથ પર આ કામગીરી ચાલુ છે.
અચ્છા, કયા કયા દિવસોમાં આ કામગીરી થશે?
આજનો શનિ અને રવિ અને 22 અને 23, આવતા શનિ રવિ પણ છે.
અચ્છા, એનો સમય મર્યાદા શું હશે?
સમય 9થી 1માં બધા વોટર્સ આવી શકે છે અહીંયા. અને એના સિવાય અમે લોકો બીએલઓ તરીકે અમે એરિયામાં જઈને પણ આ કામ કરવાના છીએ.
અચ્છા, આજે નાગરિકનો ઘસારો કેવો છે એટલે પ્રતિભાવ?
આજે જોરદાર છે, જોરદાર છે. એમણે એરિયામાં જઈને અમે પણ કહ્યું હતું, સરકારશ્રીએ પણ જાહેરાત કરી છે, એટલે બધા આવી રહ્યા છે. હવે અહીંયા 1 વાગ્યા પછી અમે પણ પોતે ફિલ્ડમાં જઈશું, એરિયામાં જઈને અમે પણ કામગીરી કરીશું.
આજે ટોટલ કેટલા ફોર્મ્સ કલેક્ટ થયા છે અત્યાર સુધીમાં?
એટલે ટોટલ 200ની આસપાસ કલેક્ટ થઈ ગયા, 200ની ઉપર થયા હશે, હાલ એટલા ગણ્યા નથી, પણ 200ની આસપાસ આંકડો થયો.
એપ્રોક્સ ટોટલ કેટલા? શું નામ તમારું?
નીલમ પરમાર.